Hello my friend, my family, કેમ છો બધા? Rekha J Amraniya ના જય શ્રી કૃષ્ણ. અને આજે આપણે પાવાગઢ જાય છે જે કાલી માતાના દર્શન કરવા. તો અહીંયા એક કાર આવે છે, એને અમે સ્પેશિયલ બાંધી છે, 501 રૂપિયા દઈ અને સ્પેશિયલી કરાવી છે. તો એના રોડ ત્યાંના બહુ જ ખરાબ હોય છે, તો આપણી ગાડી ત્યાં ન ચાલે, તો અમારી ગાડી અમે પાર્કિંગમાં મૂકી દીધી છે. અને ત્યાંના રસ્તા પણ બહુ ટર્ન હોય, તો અમે આવી રીતના કરી અને અહીંયા આવ્યા છે. તો બસ આપણું જે સ્ટેશન છે ત્યાં આવી ગયું અને અહીંયાથી અમે રોપવે કરવાના છે. તો છેક સુધી મારો વિડીયો જોજો, બિલકુલ કટ ન કરતા. અને હા ફ્રેન્ડ, તમે લોકો નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાકી કમેન્ટમાં મસ્ત મજાનું જય માતાજી લખી અને ચોક્કસથી કમેન્ટ કરજો. તો ચાલો હવે આપણે રોપવેમાં બેસવા જઈએ છીએ. ત્યાં સુધી આપણે છેક સુધીના બધા જે જે દૂર દૂર નજારા છે, જે બધા ગ્રીનરી છે, ખૂબ સરસ છે. અને અહીંયા કેટલા બધા વાંદરા છે એ જોઈ શકો છો અને ખૂબ મજા આવે એવું છે. અને શોપિંગ કરવાના પણ એટલા બધા છે. તો આપણે બસ રોપવેની ટિકિટ લેવાની છે. અને હા ફ્રેન્ડ, રોપવેની ટિકિટ 150 રૂપિયા છે, રિટર્ન ટિકિટ છે. તો અમારી ટિકિટ પણ લેવાઈ ગઈ અને અહીંયા પણ આવી ગયા. અને હવે બસ જો અમે અંદર બેસીએ છીએ. તો હું આ ભાઈને કહું છું કે ભાઈ, હું પહેલી વાર જાઉં છું તો બીક તો નહીં લાગે ને? તો ભાઈ કહે છે કે ના ના, બિલકુલ દીદી, બીક નહીં લાગે, બેસી જાઓ, મજા આવશે. અને બસ જો રોપવેમાં બેસી ગયા છે. અને અમે ત્રણ જ સ્પેશિયલ બેઠા હતા. આજે તો ખૂબ સરસ એવું થઈ ગયું ઘણા ટાઈમે કે અમને ગાડી પણ સ્પેશિયલ મળી અને રોપવેમાં પણ અમે ત્રણ જ છીએ. તો બસ હું, દીપ, જગદીશ શૂટિંગ પણ કરીએ છીએ, સાથે સાથે વાતો પણ કરીએ છીએ. તો જો મારો મોબાઈલ હું લઈ અને હું શોર્ટ વિડીયો કરું છું, દીપ લોંગ વિડીયો કરે છે. અને અહીંયા હું એને વાત પણ કરું છું કે દીપ, કુદરતી બીક નથી લાગતી આજે તો, નહીંતર હાઇટ જોઈ અને મને ખૂબ જ બીક લાગે, એટલી બધી બીક લાગે કે હું એકેય આપણે ક્યાંય ફરવા ગયા હોય ને તો હું ઓલાપણમાં ન બેસું, ચકડોળમાં પણ ન બેસું, પણ આજે કુદરતી છે. તો જો મોબાઈલથી શૂટ કરીએ છીએ અને નજારો તમને બતાવીએ કેવો સરસ છે. ખૂબ મજા આવે, ખૂબ મજા આવી અમને લોકોને. તો તમે લોકોએ ના જોયું હોય તો ચોક્કસથી જાજો. અને તમારી ગાડી લઈને ગયા હોય તો આ એનું ડ્રાઇવિંગ ત્યાંનું થોડુંક ખૂબ હાર્ડ પડે એવું છે. તો ત્યાંની ગાડી હોય છે એની ટિકિટ નોર્મલી 30 રૂપિયા લે છે એ લોકો, પણ અમે લોકોને ઉતાવળ હતી કારણ કે સાંજે 8 વાગે રોપવે બંધ થઈ જાય. રિટર્નમાં આવવા માટેનું, જવા માટેનો બધો ટાઈમ એડજસ્ટ કરીને નીકળવાનું હતું, એટલે અમે એ રીતે નીકળ્યા છે.
અને ફ્રેન્ડ, જોઈ શકો છો કેટલું સરસ છે, ખૂબ મજા આવે એવું છે. અને અમે પણ અહીંયા પહેલી જ વાર આવ્યા છે, પણ એટલી ઉત્સાહ અને એટલું મન હતું જોવાનું, તો ખૂબ મજા આવી. અને અહીંયા અમારા એક ભાઈ છે જયુભાઈ કરીને, તો એને પણ અમે વિડીયો કોલિંગ કરી અને દર્શન કરાવ્યા, એની સાથે જય માતાજી કરી અને વાત કરી. અને બસ હવે અમારું સ્ટેશન આવી ગયું છે, તો બસ અહીંયા અમે ઉતરીએ છીએ. અને ચાલો હવે અમારી જોડે જોડે માતાજીના દર્શન કરવા. અને આ ફ્રેન્ડ, પહેલી વાર કોઈ ગયા હોય તો એવું ન વિચારતા કે રોપવેમાં આપણે બેસીએ છીએ તો મંદિર સુધી આવે છે. ના, મંદિર સુધી રોપવે આવતું નથી, ત્યાંથી પણ 250 પગથિયા ચડવાના છે.
તસબીર વસબીર તો કઈ.
એવું છે, એટલે હજી પાછા અંદર આવ્યા.
હશે હો. કાલ હજી.
ચાલો ફ્રેન્ડ, તો જો અહીંયા અમે હજી પગથિયા ચડવાનું ચાલુ કર્યું છે અને ધીમે ધીમે ચડશું અને દર્શન કરશું અને પછી જ્યાં જ્યાં બધું ફરશું, દર્શન કરશું, મંદિરનું બધું જ તમારી સાથે શેર કરીશ. અને અહીંયા ઉપર પ્લેન જાય છે, તો કોઈએ પણ ત્યાંથી સરસ પેરાશૂટ ખોલી અને ત્યાંથી ઉતરાતા પ્લેનમાં, તો જોઈ શકો છો, જો દેખાય તો બને એટલો ઝૂમ કરીને કેમેરો લીધો છે.
તો પેરાશૂટ પણ તમને થોડું થોડું દેખાશે. તો એકદમ નવીન નજારો લાગ્યો અમને કે વાહ, શું મજા આવી જોવાની. ત્યાંથી લીટીએ લીટી જે દેખાય છે એ જ હતું પ્લેન. અને જો અહીંયા દીપ આંગળી પણ બતાવે છે અને ધીમે ધીમે એનું જે પેરાશૂટ છે એ ખુલે છે. તો જોઈ શકો છો તમને કાળું ટપકું દેખાય છે, એ પેરાશૂટનું છે. તો અહીંયા પણ એવું ચાલતું હતું, તો એ પણ અમે કેચઅપ કરી લીધું અહીંયા. અને જો આટલી સીડી ચડવાની છે ને અહીંયા હું થાકી ગઈ છું, તો હું ને જગદીશ બેઠા છે ને દીપ અહીં સુધી ચડી ગયો છે. અને બસ ધીમે ધીમે સૂર્ય પણ આથમે છે, એનું પણ શૂટ કર્યું, કારણ કે અંધારું થાય એ પહેલાં નીચે ઉતરવાનું હતું. તો ચાલો, અને બસ જો ધજા આવે છે જે માતાજીની, તો અમે વચ્ચે થોડીક વાર સ્ટોપ કર્યો. તો માતાજીની ધજાના પણ અમને દર્શન થઈ ગયા, ધજા ચડાવે છે એનો પણ અમને લાવો મળ્યો. અને ધજા જેને સાથે સાથે અમે પણ બોલતા હતા અને અહીંયા ખૂબ સરસ બોલતા હતા કે જય માતાજી, જય માતાજીનું નામ લેતા હતા. તો જો ધજાને અમે હાથ અડાડી દર્શન કરી અને એની સાથે સાથે જ અમે ચાલ્યા. તો ખૂબ મજા આવી, ખૂબ મજા આવી ફ્રેન્ડ. તો માતાજીનું નામ લઈને જરૂરથી કમેન્ટ કરી દેજો. અને એટલી બધી ધજાને જોઈ દર્શન કરીને એનર્જી આવી ગઈ હતી કે ના પૂછો વાત, એમ થાય કે વાહ, માતાજી જાણે સામે આપણને લેવા આવ્યા છે. અને 500 વર્ષ જૂનું મંદિર કહેવાય છે આ. પણ મંદિર અને પગથિયા ચોખ્ખા એટલું બધું સરસ હતું ને કે આમ એમ થઈ જાય કે ના, કારણ કે અત્યાર સુધી આપણે ના જોયું હોય ને ત્યાં સુધી આપણને એમ જ થાય કે આપણે જોયું નથી, કેવું હશે કેવું હશે. પણ જોયા પછી એમ થઈ ગયું કે ના, ખરેખર. અને બસ હવે આપણે મંદિરની બહુ નજીક પહોંચી ગયા છીએ અને બસ એન્ટ્રી કરી છે મંદિરમાં. ચાલો તમને પણ માતાજીના દર્શન કરાવી લઈએ. તો બસ અહીંયા હું પગે લાગુ છું કે વાહ માં, 250 પગથિયા ચડી ગઈ છું, એવી જ રીતે 250 પગથિયા હું ઉતરી પણ જાવ એવી તમે શક્તિ દેજો માં. તમારા ધામમાં દર્શન કરવા આવ્યા છે અને હવે તમે પણ નિરાતે સરસથી દર્શન કરી લ્યો અમારી સાથે. ચાલો આગળ પાછા આપણે મળીએ. તો માતાજીના દર્શન તમને પણ સરસ કરાવ્યા કે તમે પણ શાંતિથી મંદિરમાં દર્શન કરી શકો ફ્રેન્ડ. અને અહીંયા જો જય માં લખેલું છે સરસથી, અને અહીંયા આખો ચોક છે મોટો સરસનો, તો ખૂબ સરસ માણસો દર્શન કરે છે, બેસે છે. ત્યાં બેન્ચો પણ છે સરસ, પાણીની સગવડતા છે. અને આપણે ઉપરથી શૂટિંગ કર્યું છે કે પાવાગઢ આખું આપણને દેખાય, તો આપણે કેટલી ઊંચાઈ ઉપર છે તો અને અહીંયા પ્રસાદી પણ મળે છે, તો અમે પ્રસાદી પણ લઈ લીધી. અને બસ અહીંયા રોપવેવાળાનો ટાઈમ આપેલો હોય એ ટાઈમે ત્યાં પાછું પહોંચી જવાનું હોય. પગથિયાં ચડીને આવ્યા હોય તો તમારે જ્યાં સુધી રહેવું હોય ત્યાં સુધી રહી શકો છો, પણ નીચે પછી એન્ટ્રી ન મળે એટલા માટે આપણા જે ટાઈમ આપ્યો હોય એ ટાઈમે ત્યાં પહોંચી જવાનો. 2થી 2.5 કલાક જેવું આપણને આપે છે રોપવેવાળા. તો અમે ઉતરવાનું ચાલુ કરી દીધું છે અને બસ હવે ધીમે ધીમે ઉતરીએ છીએ અમે. દર્શન પણ સરસ થઈ ગયા છે, પ્રસાદી લેવાઈ ગઈ છે અને જોઈ શકો છો. અને આપણને ધીમે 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 બજારમાં આવીએ છીએ, જેમ જેમ સાંજ પણ થતી જાય છે. અને અહીંયા વચ્ચે વચ્ચે નાના નાના મંદિર પણ કેટલા બધા હોય છે ફ્રેન્ડ. તો જો આપણે રોપવે સુધી પહોંચી ગયા, કારણ કે અમે જાતા હતા ત્યારનું શૂટિંગ બહુ લાંબુ કર્યું હતું, એટલે આવવામાં અમે ઉતરવામાં બહુ શૂટ કર્યું છે. અને અહીંયા જોઈ શકો છો ને આપણે રોપવેમાં બેસી ગયા છે અને જોઈ શકો છો સંધ્યા ટાઈમ થઈ ગયો છે અને કેટલું સરસ નીચે લાઇટિંગ દેખાય છે, પગથિયાં પણ લાઇટ છે, બધી સગવડતા સરસ છે, ખૂબ જ મસ્ત છે. ચોક્કસથી એકવાર જાજો, દર્શન કરજો. અને જોઈ શકો છો કે આપણે કેટલી ઊંચાઈ ઉપર છે. અને હું તો બહુ જ બીતી હતી, પણ આજે જરાય બીક ન લાગી ફ્રેન્ડ. અને બસ આપણે નીચે ઉતરી ગયા છે. તો આવી રીતે છે, જોઈ લ્યો તમે, એટલી ઝડપથી આવે છે, ઓટોમેટિક એના દરવાજા ખુલી જાય છે અને ધીમી એવી સ્લો થાય એટલે આપણે આપણી રીતે નીચે ઉતરી જવાનું છે. સાવ બ્રેક લાગતી નથી, બસ આટલી આટલી હોય છે. તો આજે જે જે વાત હતી બધી તમારી સાથે શેર કરી અને રાત પડી ગઈ છે અને અમે બસ પૂરો કરીએ છીએ વિડીયો. નવા વિડીયો સાથે મળશું.